બનાસકાંઠામાં સુઈગામ તાલુકાના દુધવા, રાજપુરા, ઉચોસણ તેમજ અન્ય વિસ્તારોમાં એસડીઆરએફની ટીમે ખડેપગે રહીને પરિસ્થિતિનું નિરીક્ષણ કર્યું હતું. બે ચાર દિવસ પહેલા પડી રહેલા અતિ ભારે વરસાદના કારણે વાવ, થરાદ, સુઈગામ અને ભાભરમાં ભારે તારાજી સર્જી હતી. ત્યારે કુદરતના પ્રકોપની સામે તંત્ર અને જનતા લાચાર બની છે. ત્યારે બનાસકાંઠા વહીવટી તંત્ર દ્વારા જનમાનસ સુધી સરકાર અને વહીવટી તંત્ર પહોંચીને દરેક સુવિધા અને મદદ પહોંચાડવામાં આવે તે પ્રયત્નો અગ્રેસર અને પ્રાથમિકતાના ધોરણે કરવામાં આવી રહ્યા છે. ત્યારે સુઈગામ તાલુકાના રાજપુરા, દુધવા, લીંબોડી, બેપણ, ઉચોસણ જેવા ગામે વિસ્તારોમાં તંત્રની મદદ તો દૂર વાત રહી, લોકોને પહોંચવામાં પણ મુશ્કેલી પડી રહી છે. ત્યારે વાવ વિધાનસભાના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોરે એસડીઆરએફની ટીમ સાથે અંદાજિત દસેક કિલોમીટર જેટલા ધસમસતા પાણીના પ્રવાહ વચ્ચે ખેતરો સુધી એક એક માણસ સુધી પહોંચવાનો પ્રયત્ન કરી પાણી, Food પેકેટ તેમજ અન્ય સુવિધા આપવા માટે સતત પ્રયત્નશીલ જોવા મળ્યા હતા.
સાહેબ, જણાવશો કે અત્યારે ભાભર અને સુઈગામની છેલ્લા બે દિવસથી પડી રહેલા વરસાદ અને વરસાદના વિરામ બાદ શું પરિસ્થિતિ છે, તંત્ર દ્વારા લોકોને શું મદદ પહોંચાડવામાં આવી છે અને આપ અહીંના સ્થાનિક ધારાસભ્ય છો, આપના દ્વારા તંત્રને અને વહીવટી તંત્રને શું આદેશ દેવામાં આવ્યા છે?
જ્યારથી વરસાદનું વાવાઝોડું આવ્યું અને અતિવૃષ્ટિ થઈ, પાણી ખૂબ આવ્યું, ગામડામાં પાણી પણ ઘણું ગયું, ત્યારથી જ તંત્ર અને સ્થાનિક લોકો પણ સાથે રહી અને ખૂબ જ લોકોની બચાવમાં કામગીરી કરી છે. લોકોને ફ્રૂટ પેકેટની જરૂર હોય ત્યાં પણ ફ્રૂટ પેકેટ માટે પણ પહોંચાડ્યા છે, લોકોને સ્થળાંતર પણ કર્યા છે અને હવે કોઈ એવા કોઈ ગામ બાકી નથી રહ્યું કે લોકોને મુશ્કેલી પડતી હોય. અત્યારે ગામડાની અંદર પાણી છે પણ બધી રીતની વ્યવસ્થા તંત્ર દ્વારા અને લોકો દ્વારા બધા સાથ સહકાર આપી અને કરી છે.
સાહેબ, આપના તરફથી ગુજરાત સરકારને આ બાબતે જાણ કરવામાં આવી કે ખેડૂતોને પારાવાર નુકસાન થયું છે, કોઈની જમીનો તણાઈ ગઈ છે, ઢોર પશુઓના મૃત્યુ થયા છે, તો એના માટે લઈ અને ગુજરાત સરકાર સાથે આપની કોઈ ચર્ચા?
હા, હું વિધાનસભા ચાલુ જ હતી અમારી ત્યારે સીએમ સાહેબને હું મળ્યો હતો, ત્યારે મને ત્યાંથી મેસેજ મળ્યા કે અહીં વરસાદ ઘણો છે, પાણી પણ ઘણું, સુઈગામની અંદર ખૂબ જ પાણી, પાંચથી સાત ફૂટ જેવું પાણી ગામડાઓમાં અને ખેતરોની અંદર પણ આવી રહ્યું છે. ત્યારે તરત જ હું સીએમ સાહેબને પણ મળ્યો હતો અને સીએમ સાહેબે પણ કીધું કે તમે તમે વિસ્તારમાં જાઓ અને ત્યાં જે પણ જરૂરિયાત હોય એ કહેજો અને જે પણ નુકસાન બી થાય એનું સર્વે પણ કરાવજો અને સરકાર એના માટે ખૂબ જ સારી રીતે જ્યારે બે હજાર સત્તરની અંદર પણ પૂર આવ્યું ત્યારે પણ સહાય કરી હતી અને આ વખતે પણ સરકાર સાથે જ છે અને સરકાર સારી રીતે બધાનું સર્વે કરી અને સહાયરૂપ બનશે.
સાહેબ, એવા કયા ગામડા છે ભાભર અને વાવના કે જે અત્યારે પાણીની અંદર ડૂબેલા છે અને જેની સાથે વહીવટી તંત્રનો હજી સંપર્ક થઈ શક્યો નથી?
અત્યારે તો કોઈ ગામડું એવું બાકી નથી રહ્યું કે વહીવટી તંત્ર ત્યાં પહોંચ્યું ના હોય. દરેક ગામની અંદર દરેક જગ્યાએ જે પણ ગામ પાણીથી અંદર ગરકાવ હતા એ ગામમાં પણ તંત્ર જઈ અને બધી જ સેવાઓ પૂરી પાડી રહી છે.
પારસ વ્યાસ, Divyang News, Banaskantha.